જય માતાજી મિત્રો, હું રગીબેન ચૌધરી મારી ચેનલ ઓલ્ડ is ગોલ્ડમાં આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું કાચી કેરીનું શરબત. તો કાચી કેરીનું શરબત બનાવવા માટે આપણે એક તોતા કેરી લઈશું અને તેને પ્રોપર છોલી લઈશું. પછી તેના ટુકડા કરી લઈશું. કેરીના આ રીતે ટુકડા કર્યા પછી તેને મિક્સર જારમાં લઈ લઈશું. પછી આપણે એક વાટકીમાં તકમરિયા પલાળી લઈશું. તેને બે મિનિટ સુધી પલળવા મૂકી દઈશું. અને જે પીસ લીધા છે મિક્સર જારમાં કેરીના, એની અંદર ત્રણ ચમચી ખાંડ એડ કરીશું. હવે તેનું ઢક્કણ બંધ કરી અને આપણે એને બ્લેન્ડ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેરીનો કમ્પ્લીટ પલ્પ નીકળી ગયો છે. હવે તેની અંદર આપણે ચિયા સીડ્સ નાખીશું. પછી સિંધા નમક નાખીશું. પછી એમાં આપણે થોડો મરી પાવડર નાખીશું અને થોડો ચાટ મસાલો નાખીશું. આ બધું એડ કર્યા પછી ફરીથી ઢક્કણ બંધ કરી અને એક વખત ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધું કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ બધું એક તપેલીમાં નીકાળી લઈશું.
અને પછી એમાં જરૂર મુજબ પાણી એડ કરી અને આટલું ગાઢું તમે રાખી શકો છો. આ પીવામાં ખૂબ જ ટેસ્ટી બને છે, એક વખત જરૂર ટ્રાય કરજો. તો તૈયાર છે આપણું કેરીનું શરબત. આ રીતે પલ્પ નીકાળી અને તમે સ્ટોર પણ કરી શકો છો ફ્રીઝરમાં.